વડગામ પંથકના વણસોલ ગામે 10 વર્ષ પહેલા કારને સાઈડ આપવા જેવી સામાન્ય બાબતમાં થયેલી તકરારના કેસમાં બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કોર્ટે ત્રણ આરોપીઓને સજા ફટકારી છે. વડગામના ગોડિયાલ ગામના જયંતિભાઈ દલસાભાઈ પ્રજાપતિ 10 વર્ષ અગાઉ પોતાની ગાડી લઈને જઈ રહ્યા હતા. તે સમયે ત્રણ શખ્સો કાર લઈને આવ્યા અને સાઈડ આપવા બાબતે તેમની સાથે તકરાર કરી હતી. આ તકરાર બાદ આ ત્રણ શખ્સોએ જયંતિભાઈને ધોકા અને ટોમી વડે માર માર્યો હતો. આ સમગ્ર મામલે જયંતિભાઈએ પોલીસ ફરિયાદ નોંધાવતા કેસ બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચાલ્યો હતો. 10 વર્ષ સુધી ચાલેલા આ કેસમાં આખરે કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો છે. ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટના જજ શ્રી એન.કે. બક્ષી સાહેબે આરોપીઓ ઈશ્વર સાકળચંદ મેવાડા, ભરત ઈશ્વરભાઈ મેવાડા અને વિક્રમ ઈશ્વરભાઈ મેવાડાને વિવિધ કલમો હેઠળ સજા ફટકારી છે. કોર્ટે ત્રણેય આરોપીઓને 3 વર્ષની સજા અને 5000 રૂપિયાનો દંડ, 2 વર્ષની સજા અને 2500 રૂપિયાનો દંડ તેમજ 1 વર્ષની સજા અને 500 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ ચુકાદાથી પીડિત જયંતિભાઈને ન્યાય મળ્યો હોવાનું મનાઈ રહ્યું છે.